હવે ફોલ નાખીએ આપણે લહણ.
તો ચાલો ફાઇનલ મિત્રો, આપણે ફોલી નાખી લહણ. ઇતના તમે તો હવે નાખી દે. ચાલો, મારે ધીરે તમે જોઈ શકો છો કંટોલા નાખે છે ઘનશ્યામભાઈ.
હેલો યુટ્યુબ ફેમિલી, તો તમારું સ્વાગત છે Kathiyawadi Bhadaka યુટ્યુબ ચેનલમાં. તો કેમ છો બધા મિત્રો, મજા મજામાં થશો?
તો ફાઇનલ મિત્રો, આજે આપણે બનાવવાનું છે Part 2. એટલે તમને ખબર હતી છે, તમે પેલો વિડીયો ન જોયો હોય તમારો જોઈ આવો તો Part 1. અને આજે આપણે બનાવવાનું છે કંટોલાનું શાક.
શાક
તો તમે વિડીયોના અંત સુધી બિના રહેજો. તો ચાલો આપણે જઈએ, પહેલા ગોતી લઈએ કંટોલા ને એવું. ચાલો તો ફાઇનલ મિત્રો, આપણે જઈએ છીએ આ બધું કંટોલા ગોતવા. આપણે ઓળખ ગોતા એ બધું આ બધું આપણે ગોચો આગળ. તો તમે વિડીયોના અંત સુધી બિના રહેજો. જઈએ રહે છે કંટોલા વીણવા, તો આપણે આ બધું આવી જશે. તો તમે ચાલો આપણે જઈએ આ બધું. તોડવા મળ્યા છે કંટોલા. અમારા રજભાઈ તોડે છે કંટોલા, તમે જોશો હવે આ એક આપણને હડી ગયું છે ફાઇનલી. ચાલો આપણે ગોચ્યામાં આ બાજુ જઈએ આપણે. અમારા રજદીપભાઈ આ બાજુ કંટોલા વીણે છે, હું આ બાજુ આવ્યો. આ બાજુ તો આવ્યો છે, પણ અમને અહીંયા કંટોલા જીડા નહીં, એટલે આમ જઈએ ઓલી બાજુ. તો અમારા જગદીશભાઈ બધા વી આવે છે પાછળ પાછળ. જઈએ છીએ આપણે ઓલી બાજુ. હવે આપણે જવાના છીએ એની અંદર, કેમ કે અમને ત્યાં કંટોલા જીડા નથી, એટલે એમ જઈએ હવે એની અંદર. જગદીશભાઈને વી આવે છે. देख सकते हैं हम इधर से कैसी कैसी कठिनाइयों का सामना करके इस तरफ जा रहे हैं हम, देखने के ककोड़ा इधर हो या नहीं। हिंदी में इसको ककोड़ा बोलते हैं। इस तरफ जा रहे हैं हम, हमें कहीं इधर ककोड़ा मिल जाए। इधर वेल आया है, हम देखते हैं इधर ककोड़ा है या नहीं। तो हमको ककोड़ा मिल गया है और तुम आपको हम दिखा सकते हैं ककोड़ा तोड़ कर भी, पर इधर कांटा लग रहा है हमको। ये एकदम ककोड़ा इधर से हाथ में आने वाला नहीं लग रहा है। ये देख, आप देख सकते हैं दो ककोड़ा है से इस तरफ आए हैं और हमें इधर ककोड़ा मिला है कंटोला इटले आपको दिखाते हैं। ये इधर आपको दिख रहा होगा, थोड़ा दूर है, इधर से हम तोड़ेंगे। हमारा જગદીશભાઈ આવે છે કંટોલા લઈને, તમે જોઈ શકો છો કેટલા તોડ્યા આવે.
તો આપણે ફાઇનલી એટલા તોડ્યા છે.
તમે જોઈ શકો છો જગદીશભાઈ કંટોલા તોડ્યા.
હજી આપણે આમ જવાનું છે, તમારા વિડીયો અંત સુધી બન્યા રહેજો.
ચાલો તો આપણે
ફાઇનલી અમારા પ્રદીપભાઈ તોડી રહ્યા છે. બતાવો જો તમે કેમ કરીને કંટાળા તોડી રહ્યા છે.
કેટલા બધા કંટોલા તમે જોઈ શકો છો.
हम इधर कंटोला तोड़ने जा रहे हैं, अभी इधर से ऊपर चढ़ेंगे। आप देख सकते हैं हमारे गांव में ऐसे कंटोला तोड़ते हैं हम। थोड़ा थोड़ा हिंदी बोल लेते हैं हम। इधर हम चढ़े हैं कंटोला बोल ढूंढने। आप देख सकते हैं इधर कितने कंटो ककोड़ा है। इधर ज्यादा मुश्किल का सामना करना पड़ रहा है हमें, और हमें डर भी लग रहा है कि हम इधर से गिर न जाए, वरना इधर कांटा घुस जाएंगे हमको। कांटा इधर बहुत सारे हैं। एक तो आपको ककोड़ा दिख रहा होगा, नहीं दिखा? ये रहा ककोड़ा, इधर से हमें मिल चुका है। और हम इधर ढूंढने वाले वेला तोड़ेंगे यार, वेला तोड़ना तो पड़ेगा क्योंकि दूर बहुत है ककोड़ा। मुझे डर भी लग रहा है।
તારા હાથમાં છે, તારા હાથમાં છે.
कहाँ पर है? इधर दो तीन चार ककोड़ा मिल जाए एक साथ। ये देख सकते हैं आपको ककोड़ा में मिल चुके हैं इधर से। आप देख सकते हैं इतने इतने बिने हैं हमें। हमको हिंदी तो बहुत आता नहीं है, हम gujarati है इसलिए इधर से डर लग रहा है हमको, इधर जाना है इस तरफ। तो अभी हम फिर साथ फिर भी जाएंगे। ककोड़ा ढूंढ रहे हैं, आते आते इधर पहुंच चुके हैं इतने ऊपर। आपने इतने ऊपर ककोड़ा कभी ढूंढने गए नहीं होगे। फिर मैं इधर आया हूँ और आपको दिखाता हूँ। इधर हमको मकोड़ा कर गया है, देख गिर गया तो इधर मकोड़ा है बहुत। ये आप देख सकते हैं ककोड़ा इधर बहुत सारे हैं, कंकोड़ा है इधर। हम इधर फिर ये बस तो 300 में भाव में मिलता है, इतनी मुश्किल से तोड़ के। और हमको इधर डर लग रहा है क्योंकि हम जाने वाले हैं नीचे, ऐसा महसूस हो रहा है। ये हम वापिस आ जाएंगे क्योंकि इधर खतरा बहुत है आगे बढ़ने में। ये लो एक तीन कंकोड़ा मिले हैं इधर से हमें। इतना तो मैं આવી જશે કંટોલા વીણીને હવે આપણે અહીંયા બધું મૂકી દઈએ હવે. ને હવે આપણે બધું સામાન લઈ આવીએ થોડો ઘણો, એટલે પછી ચાલુ કરીએ. તો ચાલો અમે લઈ આવીએ સામાન ને બધું થોડું ઘણું.
ત્યાં સુધી જો તમે વિડીયોમાં પહેલી વાર હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો આપણે લેતા આવીએ.
વસ્તુ આવી ગયું છે, તમે જોઈ શકો છો આ બધું વસ્તુ આવી ગયું છે. અને હવે આપણે ધોઈ નાખીએ કંટોલા પહેલા. તો ચાલો પણ આવી ગયું. તો ફાઇનલ મિત્રો આપણે ધોઈ નાખે કંટોલા. તો ચાલો આપણે બીજું બધું મળવા મળીએ. તો ચાલો તમે વીડિયો નાન સુધી બનાવી દો.
હવે ફોલ નાખીએ આપણે લહણ.
તો ચાલો ફાઇનલ મિત્રો આપણે ફોલી નાખીએ લહણ.
ને હાલ આપણે મિત્રો સિટીની મોટું ન હોય, કેમ કે આપણે નાનું છે, કેમ કે આપણે ખેતરનું હોય એટલે ઓલો બીજું દેશી ઓલું મોટું આવે એ મોટું નાનું કહેવાય.
આપણે ખેતરનું ઓર્ગેનિક.
આ સ્પેશિયલ ખેતર, દેશી ખેતરનું ઓર્ગેનિક. આપણે મળી નાખી મરચા.
અને મરસા મોળાઈ ગયા છે.
તો હવે આપણે ફરી ઓલી હું મોળી નાખી ડુંગળી. શાક આ તો બહુ મોટા મોટા કરેલા હે એને જોઈ
આવું ચલો ભાઈ,
એમાં હું ના હાલે હાલે.
આમાં હોય
અમે મિત્ર આમાં કરીએ કેમ કે હોય નહીં, પણ અમે આમાં રાખીએ કેમ કેવું થાય એમ જોઈએ. હોય તો નહીં આમાં, પણ અમે ટ્રાય મારી આમાં કેમ થાય એમ. આનો પેસ્ટ આમાં કરવાનો. જગદીશભાઈ ડુંગળીનો ઓલું કરે છે, પેસ્ટ કરે છે, તો હું કરી નાખું ગાંઠિયા અને સવાણું ઓલું કરી નાખું, ખાંડી નાખું. તો ચાલો આમાં આપણે ખાંડી નાખીએ પેલા.
છે
હવે પાછી કેવું
પછી નાખવાનું ગાંઠિયા.
પેલા આપણે ખંડાઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે આમાં નાખી દઈએ. તમે જોઈ શકો છો, આપણે હવે ગાંઠિયા વાળા કરી નાખીશું.
અને જગદીશભાઈ ડુંગળી મળી નાખી છે,
તો આપણે ડુંગળી મોળ નાખી છે હવે.
એટલે ઓલું કરી નાખ્યું. તમે જોઈ શકો છો કે એ રીતે ઓલું કર્યું છે. અમે તમને જે રીતે મજા આવે એમ તમે મળી શકો છો. અમે તો આવી રીતે કર્યું છે, તમે એમ નાખી દઈએ પાણીમાં. હા, તમે જોઈ શકો છો એટલી ડુંગળી મળી આપણે. અને હવે આપણે આદુને ફૂલ કરી નાખીશું,
તો હવે આપણે લસણ અને આદુની આમાં ખાંડવાના છે, આપણે આમાં નાખી દઈએ. ને આ મરસા છે, આપણે પ્રદીપભાઈ કટરમાં ઓલો કરશે.
પેસ્ટ કરી નાખું આમાં હું નાખી યાર. ચાલો આપણે કરી નાખીએ પેસ્ટ.
આદુની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. આપણે આદુની લસણની પેસ્ટ છે.
અને આપણે મરચાંની પણ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે, તો આપણે થોડુંક કાઢી લઈ. આપણે એની પેસ્ટ આમ બાજુમાં નાખી દઈએ. બે બધાની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે.
તો હવે આપણું એક મેન કામ છે એ છે હવે
કંટોલા મળવાનું, તો ચાલો એ કરી લઈએ.
આપણે એ પણ કરી લઈએ.
આપણે કંટોલા મળી લઈ. તમે જોઈ શકો છો થાળીમાં પડે.
જો આવા મોટા હોય તો આના બીબડા કાઢી નાખવા.
અને આ નાના છે એટલે આના બીબડા નહીં કાઢવાના પડે.
તો ફાઇનલી મિત્રો, અમારે જગદીશભાઈ કરવા મળે છે સુલો તાર, કેમ કે અમે બધું તાર કરી નાખ્યું છે આપણે. ચાલો તમને હું બતાવું. તો તમે જોઈ શકો છો મિત્રો, આપણે આ છે સવાણું, આ ગાંઠિયા, આ મરચાં અને આદુની પેસ્ટ અને આ ડુંગળી, અને આ છે મેન વસ્તુ આપણું કંટોલા. તો મોળી નાખ્યા છે અને અમારા જગદીશભાઈ હવે સોલો ઓલો કરે છે, ઘનશ્યામભાઈને બે. તો હવે આપણે બનાવવાનું છે શાક. તો પહેલાં આપણે સોલો જગી નાખીએ. તો ફાઇનલી મિત્રો, શરૂ કરી દીધું છે નાખવાનું મારે જગદીશભાઈ. તો પહેલાં જો આ મેં નાખ્યું છે, મસાલો નાખી દીધો છે અને હવે નાખવાનું છે આદુ અને મરચાંની પેસ્ટ. તો આપણે એ શેડવાનું છે પહેલાં. તો તમે જોઈ શકો છો, મારે જગદીશભાઈ નાખે છે ડુંગળી, તમે જોઈ શકો છો.
આપણે નાખવાનું.
થોડીક મુશ્કેલી પડે પહેલાં ધવાડે ને એવું હમું આવે એટલે. અને હવે આપણે નાખવાનું છે મરચાંની પેસ્ટ. મરચું એટલે આપણે પેસ્ટ બેટી બધું એટલે મરચું નાખવાના એટલે આપણે આ તમે જોઈ શકો છો. હવે સડવા દેવાનું છે થોડુંક ઘણી.
તો હવે આપણે ઘડીક દઈશું અને સડવા.
ઘડીક દેવું સડવા આપણે. મિત્રો, તમે જોઈ શકો છો, એ ચાલુ છે શરૂ કરવાનું બધું. અને આપણે થોડુંક હવે નાખી દઈએ હળદર.
આપણે નાખી દઈએ હળદર.
હળદર નાખીને હલાવી નાખી થોડુંક.
હવે દેશું અને આપણે ઘડીક
અને દેશું આપણે ઘડીક સડવા. જગદીશભાઈ કરે છે.
હાલ તું તારા કે હાલે તું બી ગોલ લઈ લે. તો પેસ્ટ
તો હવે આપણે નાખી દઈએ કંટોલા, કેમ કે મેન વસ્તુ એ જ છે. તો હવે નાખી દઈએ. ચાલો, અમારે જગદીશભાઈ, તો તમે જોઈ શકો છો કંટોલા નાખે છે ઘનશ્યામભાઈ ને અમારે જગદીશભાઈ. તો આપણે નાખી દીધા છે કંટોલા, તમે જોઈ શકો છો.
બંધ કર ઘડીક.
શું આ તમે જોઈ શકો છો, મરચું નાખી દીધું છે. હવે નાખી દઈએ નિમક અને હવે આપણે મિત્રો નાખી દઈએ સ્વાદ અનુસાર મીઠું. અમે તો થોડુંક ઓછું ખારું ખાઈ એટલે અમે નાખી દઈએ થોડુંક ઓછું નાખ્યું. અને હવે આપણે નાખી દઉં પાણી, થોડુંક નાખી દેવું પાણી આપણે
હવે આપણે દઈશું આને સડવા.
સડવા. તો ફાઇનલી મિત્રો આપણે બનાવી શાક અને તમે જોઈ શકો આપણા મિત્ર બધા આવી જશે. આ વિદયભાઈ, અમારે ઘનશ્યામભાઈ, અમારા જગદીશભાઈ બનાવે છે શાક. અહીં પાછળ શરૂ છે હજી બનાવવાનું. તો તમે બધાએ કમેન્ટ કરી નાખો કેવું બને આમ. હજી આપણે તમે જોયું છે આમ કેવું બધું ઓલું કર્યું, તો તમે કમેન્ટ કરી નાખો કેવું છે આમ, કેવું બનાવતા. એટલે આપણે કેમ કે કેવું ઓલું થઈ ગયું છે તમે જોઈ શકો છો. હજી પાણી છે, હજી તો પાણી બળવા દેવાનું, લાટ બધું પાણી છે, હજી બળવા દેવું પડશે પાણી.
ઘડિયા પર ન ઉતરવાનું, તારું વાર લાગશે. આ તો પેલા સીટલા નાખીને હવે આ બને તઈ ખાઈ લે આ વિડિયો.
ફાઇનલી મિત્રો આપણે હવે નાખી દઈએ સવાણું
સવાણું નાખી દીધો,
અને હવે નાખી દઈએ આપણે ગાંઠિયાનું. તો બે વસ્તુ નાખી દીધું છે ને હલાઈ નાખીએ હવે. અને તમે જોઈ શકો છો કેવું સરસ મજાનું બની ગયું છે આપણું શાક કંટોલાનું.
2 મિનિટ સડવા દઈ.
હવે 2 મિનિટ સડવા દઈ ઘડીક. તો તમે જોઈ શકો કેવું મસ્ત બની ગયું છે. અને અમારા જગદીશભાઈ
હવે આપણે ઘડીકાને ઢાંકી દઈએ, આગળ સડી રહે છે.
ઘડીક ઢાંકી દઈએ હવે. તો ફાઇનલી મિત્રો આપણું શાક બની ગયું છે ને હવે આપણે ઉતારી લઈએ નીચે. તો તમે જોઈ શકો છો આપણું શાક બની ગયું છે, બનીને તૈયાર કંટોલાનું શાક.
તો તમે તમારા પરદીપભાઈ શાક ઠલવી રહ્યા છે. તો હવે આપણે એમાં નાખી દઈએ કોથમરી.
મિત્રોમાં જગદીશભાઈ કરે છે ટેસ્ટ, કેવું બીનું છે? તો જગદીશભાઈ, કેવું બીનું છે? કેવું બીનું જગદીશભાઈ? સુપર.
મસ્ત બન્યું.
અમારા જગદીશભાઈ કે સુપર બીનું છે, મસ્ત. કેવું લાગ્યું?
સુપર.
અને અમારા હવે વિદેભાઈ, કેવું લાગ્યું તમને?
મસ્તીનું હે.
તો હવે હું પણ ટેસ્ટ કરી લઉં. ચાલો, રેડી, સુપર બીનું છે મિત્રો. બિલકુલ. તો મિત્રો, તમને અમારો આ કંટોલાનો શાકની recipe, આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનો. ચાલો, નેક્સ્ટ વિડીયોમાં ફરી પાછા મળીશું નવા વિડીયો સાથે, નવા અંદાજમાં. ત્યાં સુધી બાય બાય.